આજે આપણે 5 મિનિટમાં બની જતી thandai, સુગર ફ્રી thandai બનાવવાના છે, જે દહીંથી બને છે અને ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. એમાં વધારે પડતી સામગ્રીની પણ જરૂર નથી પડતી, એ ઝટપટ અને ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. તમે જોઈ શકો છો કેટલી સરસ આપણી આ thandai બનીને તૈયાર થઈ ગઈ છે. તમે ઉનાળામાં બહારથી તમે તાપમાં આવ્યા હોય અને તમે આ રીતે બનાવો ને તો બધાને જ બહુ ભાવે અને તમને લૂ પણ ના લાગે. અને ઘરમાં તમારે વધારે વ્યક્તિઓ ભેગા થયા હોય અને તમારે ક્યારેક ઠંડુ પીવાનું મન થઈ જાય તો તમે આ રીતે ફટાફટ અને ઝટપટ 5 મિનિટમાં thandai બનીને તૈયાર કરી શકો છો. તો તમે જોઈ શકો છો કેટલી સરસ આપણી thandai બનીને તૈયાર થઈ ગઈ છે. તો ચાલો શરૂ કરીએ આપણે આ thandai બનાવવાની recipe. હાય ફ્રેન્ડ્સ, હું છું કીર્તિ, Kirti's kitchenમાં તમારું સ્વાગત કરું છું. અહીંયા મેં એક વાટકી દહીં લઈ લીધું છે અને એક ચમચી વરિયાળી લઈ લીધી છે. વરિયાળી છે ને થોડી મેં તવી પર શેકી નાખી છે અને મેં અહીંયા 2 ચમચી જેટલો ગોળ લઈ લીધો છે અને બદામની થોડી કતરણ લઈ લીધી છે, થોડા ફુદીનાના પાન લઈ લીધા છે અને થોડો અડધો જ ટુકડો આદુનો છોલીને લઈ લીધો છે. આ બસ આટલી જ વસ્તુમાંથી ફટાફટ આપણી thandai બનીને તૈયાર થઈ જાય છે. અને આમાં આપણે ખાંડનો ઉપયોગ નથી કર્યો, એટલે તમે જે સુગરવાળા વ્યક્તિ હોય ને એ પણ આ thandai પી શકે છે. તો ચાલો આપણે બનાવી લઈએ અને ફટાફટ બની જાય છે. આમાં વધારે વસ્તુની પણ જરૂર નથી પડતી. હવે એક મિક્સરનો કપ લઈ લઈશું, એની અંદર આદુના થોડો અડધો ટુકડો અને થોડા ફુદીનાના પાનને મેં ધોઈ લીધા છે સરસ, એને લઈ લેવાના છે. બહુ સરસ લાગે છે, એકદમ tasty અને એક યુનિક recipe છે. આને લસ્સી પણ ના કહેવાય. ગોળ લઈ નાખી દેવાનો. પછી વરિયાળી છે ને એક ચમચી લઈ લીધી છે, એને સરસ મેં શેકી નાખી હતી. આ બદામ છે ને આપણે સજાવટ માટે રવા દેવાની છે, એને અંદર એડ કરવાની નથી. હવે આપણે દહીં લીધું છે ને મેં અત્યારે 2 ગ્લાસ જેટલી બનાવી છે, એટલે એક વાટકી જેટલું દહીં લઈ લીધું છે. તમારે જે પ્રમાણે વ્યક્તિ ઘરમાં હોય એ પ્રમાણે વસ્તુ લઈ લેવાની. હવે મેં એક વાટકી દહીં લઈ લીધું છે. હવે આપણે આને છે ને સરસ મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેવાનું છે. બહુ જ સરસ બનીને તૈયાર થઈ જાય છે ફ્રેન્ડ્સ, એકવાર જરૂર ટ્રાય કરજો. કશી જ વાર નથી લાગતી. જો બધી જ વસ્તુ તૈયાર હોય ને તો 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તમે જુઓ છો ને, આને તમે એમનેમ પણ પી શકો છો. અને જો તમને એવું લાગે કે આ બધું તમને નથી ભાવતું, આવું મોઢામાં આખું લાગે છે, અંદર થોડુંક લાગે તો પાછી એકવાર આપણે ક્રશ કરી લેવાનું. અને તમારે ગાળીને પીવું હોય ને તો તમે ગાળીને પણ પી શકો છો ગળણીથી, પણ મેં એમનેમ જ પીધું છે, બહુ સરસ લાગે છે. તો તમે જુઓ છો ને, ઝટપટ અને ફટાફટ આપણી thandai બનીને તૈયાર છે ને એ પણ સુગર ફ્રી. આમાં ખાંડનો ઉપયોગ નથી કર્યો, એટલે તમે છોકરાઓને પણ પીવડાવશો ને તો એમને પણ ભાવશે અને એમને નુકસાન પણ નહીં કરે. તો તમે આવી વધારે પણ બનાવીને ઘરમાં મહેમાન આવ્યા હોય ત્યારે પણ તમે આવી રીતે વધારે બનાવીને પી શકો છો. અને બહારથી આપણે લૂ ના લાગે એના માટે પણ તમે આને ઉપયોગમાં લઈ શકો છો. તો થોડી બદામની કતરણથી મેં એને ગાર્નિશ કરી લીધી છે.
તો તૈયાર છે આપણી દહીંની thandai. ફટાફટ અને ઝટપટ બનીને તૈયાર થઈ જાય છે. તમે જુઓ છો કેટલી સરસ આપણી thandai બનીને તૈયાર થઈ ગઈ છે. જો તમને મારો વિડીયો ગમે તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.